નમસ્કાર દોસ્તો, Kheti પરિવર્તન યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. અંબાલાલ પટેલે કહ્યું કે રાજ્યના વિવિધ ભાગોમાં વરસાદી ઝાપટા પડતા ગ્રહોના જળદાયક નક્ષત્ર નાડીના યોગને જોતા ઓગણીસથી બાવીસ સપ્ટેમ્બરના રાજ્યમાં વરસાદી ઝાપટા વધી શકે છે. છવ્વીસ સપ્ટેમ્બર સુધી રાજ્યમાં વરસાદી ઝાપટા રહેશે. આ સમયે કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદી ઝાપટા રહી શકે છે. સોળ મીટર સપ્ટેમ્બરે બનેલી સિસ્ટમ અઢાર સપ્ટેમ્બર આસપાસ ઉત્તર પશ્ચિમ ભારત તરફ આગળ વધશે. આ વર્ષે ગુજરાતમાં ચોમાસું મોડું વિદાય લેશે. સત્યાવીસ સપ્ટેમ્બરથી પાંચ ઓક્ટોબર સુધી હસ્ત નક્ષત્રમાં ગાજવીજ સાથે વરસાદની શક્યતા છે. આ સમયે પૂર્વનો પવન ફૂંકાશે. દસથી તેર ઓક્ટોબર આસપાસ બંગાળના ઉપસાગરમાં ચક્રવાતની શક્યતા છે. તો આગાહીકારે આ વર્ષના શિયાળા માટે પણ ચોંકાવનારી આગાહી કરી છે. તેમણે કહ્યું કે આ વખતે શિયાળો વહેલો શરૂ થશે. અલ નીનોની અસરના કારણે ભારત આસપાસનો દરિયો વધુ ઠંડો રહેશે, જેને કારણે ત્રણ ડિસેમ્બરથી રાજ્યભરમાં ઠંડીનો કહેર વર્તાશે. બાવીસ ડિસેમ્બરથી ઠંડીનો પ્રકોપ વધશે. આ વર્ષનો શિયાળો લાંબો પણ રહેશે. આગામી સાત દિવસ ભારે વરસાદની સંભાવના નહિવત છે. માત્ર સૌરાષ્ટ્ર અને કચ્છમાં હળવા વરસાદની સંભાવના છે. ધીરે ધીરે હવે વરસાદીની ગતિ ધીમી પડશે. રાજ્યમાં હાલ કોઈ વરસાદી સિસ્ટમ સક્રિય નથી. અમદાવાદ અને ગાંધીનગરમાં હળવા વરસાદની આગાહી છે. રાજ્યમાં ભેજનું પ્રમાણ વધતા બફારો અનુભવાય છે. ગુજરાતમાં હાલ વરસાદનું જોર ઘટી રહ્યું છે અને તાપમાનમાં ધીરે ધીરે વધી રહ્યું છે. ગુજરાતમાં હાલ બે સિસ્ટમ સક્રિય છે, પરંતુ આ સિસ્ટમ સક્રિય નથી, જેના કારણે ગુજરાતમાં વરસાદ તો પડશે પણ ક્યાંય અતિભારેથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી નથી. રાજ્યમાં ચોમાસાની સિઝનનો અત્યાર સુધીનો સરેરાશ એકસો ચોવીસ પોઈન્ટ નવ નવ ટકા વરસાદ નોંધાયો છે. ત્યારે આ સપ્તાહમાં કેવો વરસાદ પડશે?